ડમી કૌભાંડ નો કિસ્સો સિહોરમાં પણ દેખાયો. સિહોર નગરપાલિકાનું પગાર કૌભાંડ, ડમી કર્મચારી બતાવી હળવેથી સરકારી પગાર પચાવી પાડવાનું કૌભાંડ. સિહોર નગરપાલિકામાં શરૂ પગારે કર્મચારી સુરત સ્થાયી થયો. પગાર ચાલુ અને કર્મચારી છે સુરતમાં 8 મહિનાથી પગાર ચૂકવાય છે. ડંકી વિભાગમાં કામ કરતા અરુણભાઈ 8 મહિનાથી સુરતમાં અને પગાર શિહોરમાં. ડંકી વિભાગના સુપરવાઇઝર અશ્વિનભાઈ દ્વારા મળતી અને 8 મહિનાથી દેખાડી પાલિકાનો 8 મહિનાનો પગાર પચાવી પાડ્યો. સમગ્ર કિસ્સાને કબૂલ પણ કર્યું.
મિયાત્રા વોટર વર્કર્સ મેન્ટેનન્સ વિભાગમાં કામ કરું છું અને કાલની જે હકીકત છે એમાં જે માથાકૂટ થયેલી છે, જે કર્મચારીને નોકરી કરે છે 24 કલાક પીવે છે અને એરિયામાંથી ઉઘરાણા કરીને પૈસા વાપરે છે. હવે એ જગ્યાએ જે અરુણ કાળુભાઈ હતા એ 6-7 મહિના તો એના મમ્મીની તબિયત બરોબર ન હોય, સુરત હોય, એની જગ્યાએ એના ભાઈને એણે મૂકેલા છે અને એ નોકરી કરે છે. એને અવારનવાર આ લોકોના ઘરના ત્રાસથી એણે છેલ્લે 5-6 દિવસથી નોકરી મૂકી દીધી છે અને છેલ્લા માથાકૂટ થઈ એટલે આ લોકો
એવું ચાલે ખરું સાહેબ? કોઈની બદલે કોઈ નોકરી કરી?
હવે સાહેબ હારે વાત કરેલી જે તે વખતે આપણે હતા સાહેબ, એની હારે વાત કરી આપણે આ ભટ્ટ સાહેબ હારે, અને મેં એને કીધેલું કે ભાઈ વસ્તુ આમ છે સાહેબ, આની બદલીમાં આ માણસ મૂકેલો છે,
ક્યાં સાહેબ હતા? કહેવાય છે એને જ રાજીનામું આપી દીધું હતું,
રાજીનામું નથી આપેલું, આપવાનું છે.
તોય પગાર કેટલા મહિનાથી લેતા હતા?
6-7 મહિના થઈ ગયા.
ગોહેલ, બરોબર. 8 મહિનાથી હું કામે નહોતો આવતો. મારી જગ્યાએ બીજા મારા ભાઈ છે એમને મૂકવામાં આવ્યા છે. કે ભરતભાઈ, બરોબર, એ નિવૃત્ત માણસ છે, અહીંના જ આપણા સ્ટાફના માણસ હતા.
કોના કહેવાથી?
ત્યાં દેકારાના હિસાબે શું થયું કે હું અહીંયા રાજીનામું મૂકવા જ આવ્યો હતો, પણ કે 3 મહિના સુધી તું જો, પછી પાછું કે એવું લાગશે ને તો પાછું આપણે ચેન્જ કરી નાખશું. પણ એ લોકોએ બધે ત્યાં કમ્પ્લેટ જ હાલતું હતું અને મારે જે પગાર આવતો હતો એમાં 1 રૂપિયો મેં નથી રાખ્યો અને મેં મારા ભાઈને બધા આપી દીધા. હું લેવા કે ત્યાં બધું હંસવાય રે અને અહીંયા ટોળું ન આવે પાણીનું. મેં કેટલા સમયથી નોકરી કરી પણ મેં હજી સુધી અહીંયા નથી આવવા દીધું પાણીનું પ્રોબ્લેમ કોઈ દિવસ.
પગાર કોણ લેતું?
પગાર મારામાં આવતો, બરોબર છે, મારામાં પગાર આપતો અને ગૂગલ પ્લે હું એને કરી દેતો.
અહીંયા નગરપાલિકામાં હાજરી પૂરાતી કોના નામે
કોને કરી દેતા?
એ અશ્વિનભાઈ મારા નામે પૂરા થાય.
પૂરાતી? હા, અને પછી તમારે જે માણસ આવતો તમારા નામે આવતો હતો ને?
હા, મારા નામે.
ત્યાં ખોટું હાલતું હતું ને?
મને તો કીધું કે એટલા સમય તમે રાખી દો ને પગાર તારે એમ દઈ દો, પણ મેં કાંઈ વાંધો નહીં કીધું.
એમને રજિસ્ટરમાં જે હાલતું તમારા નામે આ માણસ તરીકે આવતો હતો ને?
હા,
ચીફ ઓફિસરે હમણાં બેઠક કરી હતી એટલે તમારી જગ્યાએ અરુણના નામે જ આવતો હતો ને?
હા, હવે એ તો ત્યારે તો હું સાહેબ સુરત હોઉં ને.
હા, ત્યારે એ બેઠક હતી ત્યારે તમારા નામે જ આવતો ને અરુણ?
હા.
ઓકે.
બોલો અશ્વિનભાઈ, આપણે આજે ભાઈ અરુણભાઈ એક વર્ષથી નથી, એ બદલે તમે બીજાને રાખ્યો, કોને પૂછીને રાખ્યો?
એ આવે સાહેબ, સાહેબ આવે ત્યારે આવજો, સાહેબ આવે, સાહેબ આવે ત્યારે આવજો.
આ એક વર્ષથી અરુણભાઈ નથી. આપણે બોલો હવે, આપણે અરુણભાઈ એમને અરુણભાઈ નથી એક વર્ષથી, સ્વીકારો કે નથી સ્વીકારતા?
હા ભાઈ, વરાદી ક્યાં ગયો? વરાદી નથી થયું, મારી પાસે બધું લખેલ છે.
તો કેટલા ટાઈમ થયો?
હું
તો કેટલો ટાઈમ થયો? હું લખેલું છે એ ભાઈ પોતે અરુણભાઈને સ્પીકરમાં ફોન કરે અત્યારે કેટલા ટાઈમથી નથી હમણાં ખબર. ઉભા રહ્યો હવે, તમારે જોવું જ ને, ખમો હવે સ્પીકરમાં ફોન કરે કે તમે કેટલા ટાઈમથી નથી આવતા?
નથી આવતા.
ધોરાજી ક્યાંથી થાય?
હા, પણ એ હમણાં પૂછશે ને, આપણે જે હોય ઓનલાઈન હાલશે.
ધોરાજી દવા રાતે
તમે હવે કમો લઈ લે ગમે એની પાસેથી,
પૂછી લો.
અરુણભાઈ નંબર બોલ.
કયા એરિયામાં?
હવે રામનાથ રોડે છે,
અહીંયા કોણ હતું?
ત્યાં આન પપ્પા છે અને ઓલો અરુણ હતો.
હવે એ તો એમ કે મારે કોક પાણીનું કેવા આવે ને તો એ એમ કે હું તમને ટૂંકમાં એક મિનિટ હો. 9714 230 295.
સ્પીકરમાં જ રાખજે. એને કાંઈ નહીં કહેતો શું હાલે શું નહીં, સીધો પૂછ. તમે કેટલા ટાઈમથી કયો નથી આવતા એમ?
એ વાત જ કરીને દીધી ને.
પણ તમે બોલો તો ખરા, કેટલા ટાઈમથી કયો? તમે સુપરવાઇઝર છો ને, તો તમે બોલો કે અરુણભાઈ કેટલા ટાઈમથી નથી આવતા?
હા, પણ 5-6 મહિના છે, વધારે નથી.
અરુણભાઈ,
હાલો.
અરુણભાઈ,
હા, બોલો. હલો.
અરુણભાઈ,
હા,
આ તમે કેટલા ટાઈમથી નગરપાલિકામાં નથી આવતા?
મારા 6, 7, 8 મહિના થવા આવ્યો.
8 મિનિટ
કેટલા? 8 મહિના.
હા.
તો 8 મહિનાથી તમારી બદલે કોઈ નોકરી કરે છે કે તમે ના પાડી દીધી હું નહીં આવું?
નહીં, ભરતભાઈને મૂકેલા છે.
ભરતભાઈને બદલીમાં.
15 દિવસ તો રજા ઉપર છે.
હા હા.
ઓકે, ભલે. આ તમને કોણે અધિકાર આપ્યો? પગારમાં તો અરુણભાઈનું હજી નામ આવે છે. કયો હવે મને આ 8 મહિના હાલે એમ એટલે કોણ હલાવે છે એમ?
એ હાલે ભાઈ, ભાઈઓ ભાઈ
આ તમે કયો એમ બધું હાલશે?
હાલે, હું કોઈ એમ નહીં.
તો તમે કયો એમ જ ને, તો ભરતભાઈને તમને એને કોને પૂછીને એની બદલીમાં રાખ્યા? જે માણસ સુરત બેઠો છે એનો પગાર અહીં સાઈન થાય છે, એનો પગાર નીકળે છે.
હું ભરતભાઈ ભાડો આવે ને તો એ આવે.
હવે મને ખાલી એટલો જવાબ આપો ને, આપણે આ વિડીયો આપણે આજના ન્યૂઝમાં દેવો છે, તો મને એટલો જવાબ આપો કે તમે કોને પૂછીને અરુણભાઈ અહીંયા છે નહીં તો એનો પગાર બીજાને આપતા?
સપ્લાય કોવડી મોટી છે, મારું કામ બધું કરવાનું. 8 સુધી તો એ આવતા જ નથી.
બધે બધે બધા એવી રીતના હાલે ખરું?
એ બે ભાઈઓ ભાઈઓ મૂકીને ગયો છે.
એવું હાલે ખરું? હે,
હાલે એટલે બધા ખાતામાં હાલે જ છે, બરોબર.
બધા ખાતામાં હાલે જ છે. એ તમારી નગરપાલિકાનો ફોલ્ટ છે.
બદલીમાં એકાબીજાની બદલીમાં એકાબીજા માણસો આવે છે.
બદલી એટલે 8-8 મહિના બદલી નો હાલે, 8-8 મહિના બદલી નો હાલે.
વાત ન કરે.
ભરતભાઈ કયા ખાતામાંથી બદલી છે?
એ રિટાયર થયેલો માણસ છે, એ ત્યાં એને સપ્લાય કરેલી છે.
રિટાયર થયેલો માણસ કોને પૂછીને પણ રાખે? તો કેમ ભરતભાઈનું નામ નથી ચડ્યું? હજી અરુણભાઈના નામ ઉપર હાલે છે.
હા, તો હાલે છે, હાલે છે, બીજું શું કરવું?
એટલે આ તમારો જવાબ છે ને, હાલે છે, હાલે છે.
હા હા હા.
આ વાત.